તો Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં આજે સવારે મેઘરાજા એક કલાકથી વધુ સમય સુધી મન મૂકી અને વરસ્યા. ચાલુ વર્ષે મેઘરાજાની તૂટકી ઇનિંગ્સે ભૂગર્ભ જળને લઈ ચિંતા ઊભી કરી, પરંતુ આજના વરસાદે ગરમીમાં રાહત આપી છે. જો કે વરસાદ બાદનો બફારો જનજીવનને હજી પણ અસર કરી રહ્યો છે.
Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં ફરીવાર લાંબા સમયના વિરામ બાદ જે છે તે મેઘરાજાએ રીએન્ટ્રી કરી છે. ભારે બફારો હતો, ભૂગર્ભ જળને લઈને લોકોમાં ભારે ચિંતા હતી, પરંતુ વરસાદ જે પ્રકારે ખેંચાયો અને ઉમરગામ તાલુકાના તળાવો જે છે તે હજુ ખૂબ ભરાવાના બાકી છે. પરંતુ ફરીવાર મેઘરાજા આજે એન્ટ્રી કરી છે. વહેલી સવારથી એ લગભગ વરસાદ એક કલાકથી સારો વરસી રહ્યો છે. લોકોને અને ખેડૂતોને ફરીવાર આશા થઈ છે કે જે મેઘરાજાની ટકાવારી જે ઉમરગામ તાલુકાની છે એ ઉમરગામમાં તાલુકામાં મેઘરાજા પૂરી કરશે, કારણ કે ઉમરગામ તાલુકામાં ભૂગર્ભ જળને લઈને છે તે લોકોમાં ભારે ચિંતા પ્રસરી છે. દર વર્ષે જે છે તે ભૂગર્ભ જળ નીચે જઈ રહ્યા છે અને લોકો સારા વરસાદનો આશાવાદ રાખી રહ્યા છે. આ વખતે વરસાદ વહેલો શરૂ થયો હતો અને જે પ્રકારે વરસાદ વારંવાર ખેંચાઈ રહ્યો છે એને લઈને લોકોમાં ભારે ચિંતા છે. પરંતુ આજે વહેલી સવારથી જે પ્રકારે મેઘરાજા એન્ટ્રી કરી છે અને એક વરસાદી માહોલ છવાયો છે, એમાં ગરમીથી લોકોને રાહત તો મળી છે, પરંતુ જે તળાવો ખાલી છે એ ફરીવાર ભરાય એવો લોકો આશાવાદ રાખી રહ્યા છે. રાજેશ પાવસ્કર, GSTV, Umargam.